સિત્તેરના વચનામૃતમાં કહ્યા પ્રમાણે આપણે આપણા આત્માના કલ્યાણને માટે, આપણા મોક્ષને માટે સત્સંગ કરીએ છીએ. તો એ મોક્ષ ક્યારે થાય? આપણે જે ભગવાનને માનીએ છીએ ભગવાન એમ કહે છે કે હું તો કૃપા સાધ્ય છું, પણ સાધન સાધ્ય નથી. આપણે ગમે એટલા સાધન કરીશું પણ એ સાધન ભગવાનની પાસે પહોંચતા જ નથી. પણ જ્યારે કૃપા કરે ત્યારે આપણને એમની પ્રાપ્તિ થાય છે. આપણે જૂના પ્રસંગો જોઈએ કે આજે શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે દ્રૌપદીએ કેટલું બધું તપ કર્યું હતું, પણ એ તપ કરીને પણ એમને રાજી કર્યા. અને જ્યારે શંકર રાજી થયા ત્યારે એમને એમની પ્રાપ્તિ થઈ. એમ કોઈ પણ જગ્યા જોઈશું આપણા ઇતિહાસની અંદર, તો જેને જેને પ્રાપ્તિ ભગવાનની થઈ છે એ એમના રાજીપાથી થઈ છે. પણ રાજીપા સિવાય કોઈ દિવસ ભગવાનનું શરણું આપણને પ્રાપ્ત થતું નથી. બાકી સાધન તો સૌભર્યાદિકના કેવા, આપણે ખ્યાલ છે કે ચ્યવન ઋષિ તપનો રાફડો થઈ ગયા પણ એમની વાસના ના બરી. સૌભરી ઋષિ પાણીમાં ઊભા રહીને સાઠ હજાર વર્ષ તપ કર્યું હતું, પણ એમને ભગવાનને ભગવાનના સંતની પ્રાપ્તિ ના થઈ, જેને લઈને એમનો મોક્ષ ના થયો. આપણે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છીએ, તો ભગવાન જ્યારે વન વિચરણ કરીને લોજની ધરતી ઉપર આવ્યા, પોતાના જે પ્રશ્નો હતા એનું સમાધાન થયું અને મુક્તાનંદ સ્વામીને ગુરુ કરે છે, ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે કે ના, આપણા ગુરુ તો રામાનંદ સ્વામી છે. તો કે મને રામાનંદ સ્વામીનું દર્શન કરાવવું છે, ક્યાં છે? તો કે કચ્છની અંદર છે. તો મને સરનામું આપી દઉં, હું ત્યાં જાઉં. મુક્તાનંદ સ્વામી કે આપણાથી એવી રીતે ન જવાય. ઘણી બધી વાત થઈ વચ્ચે. મુક્તાનંદ સ્વામી કે આપણે એમને પત્ર લખીએ લખવો પડે અને એમનો ઉત્તર આવે ને એ પ્રમાણે કરવું પડે. મુક્તાનંદ સ્વામી પત્ર લખે છે, માયારામ ભટ્ટ લઈને જાય જાય છે. રામાનંદ સ્વામી વાંચે છે ને એ પણ એમનો પ્રત્યુત્તર આપે છે. એમાં મુક્તાનંદ સ્વામીને કહે છે કે હું તો ડૂગડૂગી વગરનારો છું, પણ ખરા ખેલ